Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે છે અષાઢી બીજ, એટલે કે રથયાત્રા દિવસ. તો બધાને શુભ યાત્રા, રથયાત્રાની હાર્દિક શુભકામનાઓ. અને ખાસ તો અમદાવાદમાં છે, તો અમદાવાદમાં બધાને કયા ભગવાન છે? સોરી મમ્મી, આપણે કયા ભગવાન કહેવાય? હે મમ્મી, આપણે ભગવાન કયા કહેવાય? જગન્નાથ. સોરી, બધાને જગન્નાથને આશીર્વાદ આપે એ મારી શુભકામનાઓ. અને આજનો દિવસ તમારા બધા માટે સારો રહે એ મારી બધાની પ્રાર્થના. ચલો, જય જગન્નાથ. હવે સૌથી પહેલાં તો આજે આપણે લીવ છે, તો આપણે જઈએ. સૌથી પહેલાં મોડા ઉઠીએ છીએ આજ શાંતિથી, કોઈ ઉતાવળ નથી, શાંતિ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા એટલે. અને હવે જઈ રહ્યા છીએ દીવાબત્તી કરવા. દીવાબત્તી કરીએ ને પછી આગળ. ઓકે ગાઈસ, ચલો તો ફાઇનલી ઘરેથી નીકળી ચૂક્યા છીએ. અને પહેલાં તો બાઇક સર્વિસમાં અપાયું હતું, થોડું બાઇકમાં અવાજ આવી રહ્યો છે, તો બાઇકને સર્વિસમાં આપીએ અને ત્યાર પછી ચાલતા ચાલતા જવાનું છે. મારી થોડી ઓફિસે, તો આજની મેં અપોઇન્ટમેન્ટ લીધેલી છે આગળ, તો ત્યાં બી જતા આવીએ. બસ બીજું કામ કામ કરીએ, ત્યાં જઈને બહુ બધું કામ છે, તો કામ પતે પછી આગળની ખબર શું કરશું, ત્યાં સુધી તો. ઓકે ગાઈસ, ચલો ઘરે આવી ચૂક્યા છીએ. વાગી ગયા છે, બે વાગી ગયા અને હવે ઘરે આવ્યો છું. સોલિડનું કામ ચાલી રહ્યું છે અને બસ થોડું જમી લઈએ. દાલ ચાવલ રોટી તારક મહેતા, સિમ્પલ. જમી લઈએ ફટાફટ, પાછું જવાનું છે, અડધો કલાક કલાકમાં પાછું જવાનું છે બ્રેક લઈને. તો બીજી શિડ્યુલ છે આજે ગાઈસ, બીજી ઓફિસના કામ કરતા કરતા બધા કામ ચાલુ છે, એટલું બધું બીજું શિડ્યુલ છે. તો ચલો કંઈ નહીં, જમી લઈએ ફટાફટ, પછી આરામ કરીને પછી જઈએ. શું કરે છે? ચલો ફાઇનલી જમીને કરીને ફ્રી થઈ ગયા અને પાછા જઈ રહ્યા છીએ ઓફિસે, બેક ટુ પાછું વર્ક. આજે હું પૂરો દિવસ આવારો આવો જ રહેવાનો છે. લોકો જોડે ફોન કરી કરીને ડોક્યુમેન્ટ મંગાવી રહ્યો છું અને કામ કરી રહ્યો છું. Very busy day, let's go. ભાઈ ચોળાફળી આવી છે અને ચટ
ચોરાફળી લઈને આવી, સ્પેશિયલ ઓર્ડર કરવા ગયો.
ચટણી મસ્ત એવી.
આખો ગોળ ફરીને, કડી ફરીને, ચોળા ફરી લઈને આવ્યો છું. ખરેખર પેલા આમ જ્યો, અહીં કોઈ નહોતું, પછી પાછો જ્યો આમ માં ઘર આગળ, અહીંયાથી લાવ્યો. અરે ઓકે ગાઈસ, ચલો તો ફાઇનલી ઘરે આવી ચૂક્યો છું સાડા નવ વાગે. સાડા નવ વાગે ઘરે આવ્યો છું અને કન્ટિન્યુઅસ હું સવારે સાડા દસથી લઈને અત્યારે નવ નવ વાગ્યા સુધી બેઠો હતો. એટલું બધું કામ કરી નાખ્યું છે આજે, જેટલું હું રેગ્યુલર ઓફિસમાં નહીં કરતો એટલું આજ કરી. અને શું કરવું જ પડે એટલે જ ને.
અમદાવાદ તો કરવું પડે ને, કોમ દિવસ તો કરવું પડે ને.
અને
રોજ બસ નવરા બેહી રહો, પિક્ચરો જોવો, એવું સારું?
યસ, આજે બસમાં ગયો હતો તો કેવું રહ્યું બસમાં તમને?
મજા આવી.
બહુ મજા આવી, મોજ રહી.
મોજ મોજ.
જવાય
જવાય, હું તો કહું જવાય.
તારે ઓફિસથી કેટલું
ના થાક લાગે, ના કોઈ ટેન્શન કે આગળ કોણ આવે છે, વચ્ચે કોઈ પૂછી જાય, પચાસ રૂપિયા સુડતાલીસ રૂપિયા.
અને ટિકિટ કેટલી થઈ? ઓકે ચલો, ફાઇનલી ઘરે આવી ચૂક્યા છીએ અને અહીંયા જમવાનું તૈયાર છે, સેવ ટામેટાનું શાક અને ભાખરી, તો એ તૈયાર છે. ફટાફટ જમી લઈએ અને પછી મોજ કરીએ. ક્યાં ગયું ટેણી?
તારો બ્લોગ
ના, મારો નહીં લે.
हेलो, कनाडा चल रहा है, कनाडा। कनाडा चल रहा है।
આ આ શું છે?
આ ફોન છે, ફોન છે
આ કોણ ફોન છે?
કાકી. અરે ચેતાનો ફોન છે. આ રહ્યા. ના ના, આ રહ્યા. ચલો તો ફટાફટ જમી લઈએ હવે અને પછી કંઈક કરીએ. બહુ થાક લાગી ગયો, બહુ જ કામ કરી લીધું છે
કરે થોડું અને ગણાવે ઘણું. મેં કેટલું કામ
ભાઈ. દસ રિટર્ન ભર્યા, દસ.
નવું કામ કર્યું.
ઓકે ગાઈસ, ચાલો જમવા બેસી ગયા છીએ. સેવના ઢગલા સાથે શાક ટામેટાનું અને ભાખરી, આવું સરસ મજાનું જમવાનું અને મજેદાર ખાઈએ.
અને આનંદ માણીએ. ઓકે ગાઈસ, ચલો ફાઇનલી તો ફ્રી પડ્યા છીએ લગભગ લગભગ સાડા દસે, અને થાક એટલો બધો લાગ્યો છે કે હવે કંઈ કરવાની ઈચ્છા નહીં થાય. છતાં પણ કંઈક બેઠા બેઠા વિચારીએ. લિટરલી આ ઓહો ભાઈ સાહેબ, ગજબ. ત્રણથી ચાર વખત તો પેલી ત્રણમાં ચડ ઉતર કર્યા, કામ કર્યું. હા, ઊંઘ આવવા માંડી. પણ હું ખુશ હું ખુશ છું. ખબર નહીં કેમ આજ ખુશ છું. દિલથી ખુશી મહેસૂસ થઈ રહી છે કે ભાઈ કંઈક કામ કર્યું આજે મેં. બાકી અત્યાર સુધી આ છ મહિના, છ નવ મહિનાથી લિટરલી નહોતું લાગતું. આજે લાગ્યું કે મેં કંઈક કામ કર્યું. ભયંકર ગાઈસ, ભયંકર. કંઈ નહીં, ચલો હવે બેઠા બેઠા કંઈક વિચારીએ. આ બધા તારે મને જોઈ રહ્યા છે નવી બતાવીએ. હેલો, બસ તો ચલો. ઓકે ગાઈસ, ચલો તો આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ, કારણ કે કારણ કે હવે બિલકુલ નીંદર આવી રહી છે અને એટલી ભયંકર આવી રહી છે કે સીધું સૂઈ જ જવું છે હવે, બીજું કંઈ નથી. થાક બહુ જ લાગી ગયો છે આજે. તો ચલો, bye bye, good night, tata. આજના બ્લોગને અહીં વિરામ આપીએ. મળીએ આવતીકાલે નવા બ્લોગ સાથે. કાલે પાછું ઓફિસ. કાલે યશને રજા, આજે યશ બસમાં ગયો તો કાલે કદાચ હું બસ બસમાં જઈ શકું છું. નો આઈડિયા, હજી કન્ફર્મ નથી, પણ કદાચ એવું બની જશે. બાકી ચલો ઠીક છે, bye bye, tata, good night, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.